ગંગા સમગ્ર તાપી પ્રાંતના પદાધિકારીઓનું સ્નેહમિલન 2025 સંપન્ન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અને ગંગા સમગ્રના રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી રામાશીષજી, ગંગા સમગ્ર ગુજરાતના સંરક્ષક શ્રી સંજય રાદિયાજી, સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂતજી, સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ પાટીલજી, મહિલા પ્રભારી એડવોકેટ શ્રીમતી ક્ષમાબેન શેઠ, મહામંત્રી શ્રીમતી આરાધ્યાબેન વિશાલકુમાર પટેલના માર્ગદર્શન અનુસાર ગંગા સમગ્ર તાપી પ્રાંતના પદાધિકારીઓનું 2025નું સ્નેહમિલન સમારોહ 16 નવેમ્બરે પ્રકૃતિના ખોળામાં અતિરમણીય વાતાવરણમાં આદિજાતિના પૌરાણિક આસ્થાસ્થાન એવા શ્રી કણી કંસરી અન્નપૂર્ણા માતાજીના સાનિધ્યમાં ઉત્સાહપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. ગંગા સમગ્ર તાપી પ્રાંતના સ્નેહ મિલનમાં સૌ પદાધિકારીઓએ ઉત્સાહપૂર્વક સવારે 10 વાગ્યાથી 2:30 વાગ્યા સુધીમાં માતાજીના દર્શન, પ્રાર્થનાથી શરૂઆત કરી બેઠકમાં એકબીજાનો પરિચય આપી સૌને આવકાર્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી શ્રી સુદામભાઈ સાટોટે એ સંસ્થાનો ઇતિહાસ, કાર્યો અને એના કાર્યક્ષેત્રના વિસ્તાર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ શ્રી સંજયભાઈ શાહે વિવિધ આયામોના કાર્યોની માહિતી આપી હતી. શ્રી કિશોરભાઈ ચૌધરીએ સંગઠનમાં એકત્રિત રહી કાર્ય કરવા માટે મહત્વ અને એની તાકાતનો પરિચય આપ્યો હતો. શ્રી ભીમસિંહભાઈ કોંકણીએ પરિવારમાં સંવાદિતા સાધી દ્રઢતાપૂર્વક પ્રામાણિક પ્રયત્નોથી અભૂતપૂર્વ સફળતા મેળવી શકાય છે. સનાતન અને આધ્યાત્મિકતાનો બોધપાઠ સમજાવ્યો હતો. માતૃશક્તિના મહિલા સશક્તિકરણના ઉદાહરણ સમાન બહેનો દ્વારા પણ ઉપયુક્ત વિચારો દર્શાવ્યા હતા. બાદમાં મંદિર પરિસરની સફાઈ, વૃક્ષારોપણ, મહાઆરતી, જ્ઞાન સાથે ગમ્મત, મેજિક ગેમ્સ જેવી રમતો રમી હળવાશની પળો માણી હતી. શ્રી કણી કંસરી અન્નપૂર્ણા માતાજી મંદિર પરિસરમાં સૌ પદાધિકારીઓ દ્વારા સફાઈ કાર્ય કરવામાં આવ્યું હતું. એ જોઈને દર્શનાર્થીઓએ પણ વખાણ કરી વધાવી લીધા હતા. ઘણા ભાવિક ભક્ત મિત્રો આ સફાઈ કાર્યમાં સહભાગી પણ થયા હતા. વૃક્ષારોપણ આયામ દ્વારા મંદિરના મુખ્ય પૂજારી શ્રી બાલુભાઈ ચૌધરીના હસ્તે સેવન, રાયણ, જાંબુડા જેવા વૃક્ષોનું મંદિર પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આરતી આયામ સાથે સૌ પદાધિકારીઓએ જોડાઈને શ્રી કણી કંસરી અન્નપૂર્ણા માતાજીના પવિત્ર મંદિરમાં મહાઆરતી કરવામાં આવી હતી. ભાવિક ભક્તોએ ગંગા સમગ્ર સંસ્થાની કામગીરી અંગે પૂછપરછ કરી માહિતી મેળવી હતી. સંસ્થાની કાર્યપદ્ધતિ, પદાધિકારીઓના શિસ્તપાલન, આદરભાવ અને સંવાદિતતાને ભારોભાર વધાવી લીધી હતી. વંદે માતરમ ગીત, લોખંડી પુરુષનું બિરુદ અને ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને આઝાદીની લડાઈમાં અંગ્રેજો સામે લડત આપનારા આદિજાતિ જનનાયક શ્રી બિરસા મુંડાની જન્મ જયંતિને 150 વર્ષ પૂર્ણ થયાની ત્રિવિધ ઉજવણીને બેઠક દરમિયાન વધાવી સંસ્મરણોની યાદ તાજી કરવામાં આવી હતી. એકબીજાના વિચારો, આયોજનો, સલાહ સૂચનોની આપ લે કરી થઈ ગયેલા કાર્યોની સમીક્ષા કરી ટૂંક સમયમાં થનાર કાર્યોના આયોજનોની માહિતી આપવામાં આવી હતી.
ગંગા સમગ્ર તાપી પ્રાંતના પદાધિકારીઓના 2025 સ્નેહમિલનનો આનંદ સ્વાદિષ્ટ ભોજન બાદ બેવડાઈ ગયો હતો. સૌએ સ્નેહમિલનનો હેતુ સિદ્ધ થયાનો સંતોષ વ્યક્ત કરી ગંગા સમગ્રના પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષારોપણ કરવા, પ્લાસ્ટિકના ઉપયોગને ટાળવા, સાફ સફાઈનો આગ્રહ જાળવવા, જળ સંચય કરવા કે નદીઓમાં થતા જળ પ્રદૂષણને અટકાવી જળ શુદ્ધિકરણના હેતુને અનુલક્ષી કાર્ય કરવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. અંતે શ્રી કણી કંસરી અન્નપૂર્ણા માતાજીના આશીર્વાદ લઈ સૌએ વિદાય લીધી હતી. રિપોર્ટર: એલિશા મરાઠે, સોનગઢ.